આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારું બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, કેમ પૂછે છે? જ્યારે મત આપ્યા પછી, ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી, અચ્છે દિન નથી આવતા, એની સમસ્યાઓ સોલ્વ નથી થતી, રોજગારીની તકો નથી વધતી, એની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી, એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે. અને કોને પૂછે છે? એના ચૂંટેલા પ્રતિનિધિઓને, કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે. તમે જુઓ, એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે, એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે. તો આવો પ્રજા પૂછે છે, એમાં પ્રજા શું પૂછે છે?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
હે, ભક્તિ સર્કલ, નિકોલ.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક ટેક્સ પેયર તરીકે, એક પ્રજાજન તરીકે, આ વિસ્તારના રહીશ તરીકે એની મુખ્ય તકલીફો શું છે?
મુખ્ય તકલીફ તો શું છે, અહીંયા આગળ એક તો રોડ રસ્તો નથી બનતો અને અહીંયા જે આગળ ખાડા પડે છે ત્યાં આગળ કંઈક વાહનોવાળા બિચારા પડી જતા હોય છે.
રોડ કેટલા સમય પહેલા બન્યો હતો?
એ હું તો અહીંયા 2 વર્ષથી રહેવા આવ્યો છું, એટલે 2 વર્ષથી તો હજી.
2 વર્ષમાં તમને આ વિસ્તારનો વિકાસ કેવો લાગ્યો?
વિકાસ તો છે, પણ આ અહીંયા પાણી બહુ ભરાઈ જાય છે આ રોડ ઉપર.
અને ઇલેક્શનના જે ઠાલા વચનો હતા, ઇલેક્શનના રિઝલ્ટને 2 મહિના થવા આવ્યા, બરોબર? તો શું એ લોકોએ કામ કર્યા ખરા? મંત્રી સંત્રીઓના કામ
કામ કરે છે, પણ હવે જ્યાં જરૂર છે ત્યાં નથી થતું.
તો શું લાગે છે, હજી 4 મહિના ચોમાસાના કાળમાં કેટલી તકલીફો વધશે? રોડ હજી કેટલી ખરાબ હાલત થવાની?
હા હા હા, બરોબર છે.
વરસાદ હજી તો વરસાદના 4 મહિના કાઢીશું આપણે.
હા, તો અહીંયા પાણી બહુ ભરાઈ રહે છે. અહીંયા જો રોડ રસ્તો થઈ જાય વ્યવસ્થિત તો વધારે સારું.
તો દ્વારા એ કેટલી વાર વારંવાર ફરિયાદ કરી છે રહીશોએ?
હા, ઘણી વાર કરી છે. અમારા આ દલસુખભાઈ છે.
ઉર્વિશા.
ઉર્વિશાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
ભક્તિ સર્કલ.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એક મ્યુનિસિપલ ટેક્સ પેયર, એની મુખ્ય સમસ્યાઓ શી શી છે?
એક તો છે ને, અમે લોકો ટેક્સ ભરીએ છીએ, અમે એમનેમ તો અહીંયા રહેતા નથી. અમે બધું અમારી રીતના ટેક્સને એવું ભરીએ છીએ, તો પણ તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા રોજનું છે. અમારે અહીંયા એટલું પાણી ભરાઈ જાય છે ને, રોજ અમારે અહીંયા ફ્લેટમાં આવવા, અહીંયા અંદર આવવામાં એટલી તકલીફ થાય છે ને, થોડોક પણ વરસાદ આવે ને એટલે અહીંયા પાણી ભરાઈ જાય છે. અમારે અહીંયાથી આવું કઈ રીતના, ખાડા બાડા કઈ રીતના અમારે લોકોને મેનેજ કરવાનું રોજ ઉઠીને? અને ગંદકી એટલી થાય છે ને, ઘરે મચ્છર જ નથી ખૂટતા એમ, એટલા મચ્છર આવે છે. તો અમારે આ બધું થોડું ફેસ કરવાનું હોય એમ.
એક જ વરસાદ કેટલા સમય પહેલા રોડ તૂટી ગયો ઓછા વરસાદમાં?
વરસમાં.
એક જ વર્ષમાં. અને સડક કેટલા સમય પહેલા તૈયાર થઈ હતી?
એ મને એ બહુ આઈડિયા નથી.
તો ઇલેક્શનમાં કયા કયા બણગા ફૂંકીને ગયા હતા તમારા વિસ્તારના કાઉન્સિલરો, મંત્રી, સંત્રીઓ? શું શું કયા કયા વચનો આપ્યા હતા?
રોડ રસ્તા બધું વ્યવસ્થિત કરી નાખશું, પણ હજી સુધી કંઈ થયું નથી. રોજ ઉઠીને અમારે આ જ તકલીફ જોવી પડે છે એમ.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના કાઉન્સિલરને શું ફરિયાદ કરશો? મ્યુનિસિપલ ટેક્સ ભરો છો, તમને યોગ્ય કામ એના પ્રમાણે થાય છે ખરા?
નહીં, પહેલાં તો અમારા રોડ રસ્તા સરખા કરાવવાની જરૂર છે એમ. અમારે આ રોજ ઉઠીને અમારે આ સહન કરવું પડે એ ચાલે જ નહીં. અમારે રોજ ઉઠીને અહીંયા કઈ રીતના મેનેજ કરવાનું, કઈ રીતના જવાનું? પાણી જેટલું ભરાઈ જાય છે થોડા વરસાદમાં.
ઇલેક્શન વખતે ખાલી એ લોકો આંટો મારવા આવ્યા હતા, પણ હવે ફરી પૃચ્છા કરવા આવે છે કે તકલીફ છે?
નહીં, કોઈ નહીં, કોઈ આવતું નથી.
એમની કામગીરી જોતા એમને પાસ કરશો કે ફેલ કરશો? કેટલા માર્ક અપાય?
ફેલ કરશું ને, આવું જોવું પડે તો ફેલ જ કરીએ ને.
અને ટેક્સ પેયર તરીકે એમને શું પૂછવા માંગશો, એમને શું ફરિયાદ કરશો?
ફરિયાદ તો કાંઈ નહીં કે જેવી રીતના મતલબ અમારા જે સોલ્યુશન છે એનું એ લોકોને નિવારણ કરવો જોઈએ એમ. અમે અમારા પ્રોબ્લેમ અમને જે થાય છે એનું નિવારણ એ લોકોને લાવવું જોઈએ.
બાકી હાલના તબક્કે કામગીરીમાં ફેલ કે પાસ?
હા, ફેલ.
દલસુખભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં નિકોલ વિસ્તાર એટલે કે તમારા ભક્તિનગર સર્કલનો વિકાસ કેવો છે? પહેલા તો
પહેલાં તો વિકાસની વાત કરીએ ને તો અહીંયા અમને શરમ આવે છે કે વિકાસ ક્યાં? કરોડોના મકાનો, કરોડોના બંગલાઓ અને તેમ છતાં પાણીની હજી પીવાના પાણી પૂરા નથી પાડ્યા. આ રોડ ઉપર અમારે બોરના પાણી પીવા પડે છે. આખા નિકોલમાં હજારોની વસ્તીને બોરના પાણીથી જ આજે પણ 17 વર્ષથી નિકોલ વિસ્તાર કોર્પોરેશનમાં ભળ્યો હોવા છતાં પીવાના પાણી નથી આપી શકી. અહીંયાથી જે ગટરના પાણી ઉભરાય છે તે આજે પમ્પિંગ સ્ટેશન ખેંચી નથી શકતી અને આજે એના કારણે પ્રજા ત્રાહિમામ થાય છે. આજે ખાનગી હોસ્પિટલો ભરેલી છે. આજે એટલા બધા ડેન્ગ્યુના તાવ, કોલેરાના તાવ, મેલેરિયાના તાવ અને ખાટલા ખાનગી હોસ્પિટલોમાં જગ્યા નથી. આજે અમારી ફરિયાદ તો કોર્પોરેટરો અને ધારાસભ્યને એમપીને છે કે એમપી અમારા વિસ્તારમાં શા માટે ધ્યાન નથી આપતા? કેન્દ્રમાં મિનિસ્ટર છે, દંડક છે, આજે પણ આજે બાબુ જમના અમારા ધારાસભ્ય છે, છતાં આ વિસ્તારની અંદર એક પણ સ્પોર્ટનું ગ્રાઉન્ડ આપવામાં આવ્યું નથી. આટલો બધો લાખોની વસ્તી ધરાવતો નવો વિસ્તાર, એક પણ સ્પોર્ટનું ગ્રાઉન્ડ નથી, એક પણ સરકારી શાળા નથી, એક પણ સરકારી કોલેજ નથી, એક પણ સરકારી મ્યુનિસિપલ હોસ્પિટલો નથી. તો આજે શું આ વિસ્તારની અંદર બધા અમીરો જ રહે છે? કોઈ ગરીબોને હક નથી? સામાન્ય મધ્યમ વર્ગનાને હક નથી કે એમને મફત સારવાર મળે, મફત એમના બાળકો ભણી શકે, એમને એમાંથી બચત થઈ શકે એમના પગારમાંથી? આજે અમે જાણીએ છીએ કે આ વિસ્તારના લોકો કમાવા તો જાય છે, 30 દિવસનો પગાર, એમાં 52% તો ટેક્સ ભરી આપે છે. આ સરકારી આંકડાઓ કહે છે, હું નથી કહેતો. 52% ટેક્સમાં જો પૈસા નાખી દેતા હોય અને છતાં જો અહીંયા કોઈ કામ ન થતા હોય, ટેક્સના નામે ઉઘરાણા જ થતા હોય, તો અમને હવે શરમ આવે છે કે અમારે વિકાસ કોને કહેવો? પ્રી મોન્સૂન કામગીરીની વાત કરે છે કે અમે એડવાન્સમાં ચોમાસું બેસે એ પહેલાં લોકોને તકલીફો ન પડે તેના માટે અમે કામ કરીશું.
અહીં જો,
પણ આજે બજેટો તો સાહેબ ખૂબ અહીંયા 1200 કરોડના ને એવા બજેટો 12-12 હજાર કરોડના, આ બજેટો ક્યાં વપરાય છે?
રહી વાત બજેટોની,
આજે હું તમને અહીંના અમારા પૂર્વ વિસ્તારની ખારીકટ કેનાલ બની રહી છે, 1250 કરોડનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. એમાં સાબિત કર્યું છે કોર્પોરેશનની અંદર અને એ લોકોએ સ્વીકાર્યું કે 240 કરોડનું અમે કૌભાંડ કરી રહ્યા છીએ. છતાં પણ સાહેબ હમણાં જ હમણાં એમણે રોડ બનાવ્યો અને એ રોડ એવી રીતે પાછો પિક્ચરમાં મૂક્યો ચૂંટણી ટાણે કે અમે આવી ખારીકટ કેનાલ સારી રીતે બનાવીએ છીએ, અને એ રોડ આજે તૂટી ગયો છે.
ઇલેક્શનના વચનોનું શું? કેટલા સમયમાં ધ્વંસ થઈ ગયા?
સાહેબ, વચનો આ લોકો ખાલી પોકળ આપે છે, એકેય વચન એમને પાળતા જ નથી. આ 2 વર્ષમાં 3 વખત આ રોડ અહીંયા જે ઊભા છે ને ત્યાં બન્યો છે. આજે હું તો કહું છું Street લાઇટો અહીંયા છે જ નહીં, આ જ્યારના છે ત્યાં 15 વર્ષ પહેલાંની છે.
Street light, street light. તો હાલની કામગીરી જોતા તમારા વિસ્તારના મંત્રી સંત્રી પાસ કે ફેલ, કેટલા માર્ક આપશો?
100% ફેલ. કે તમે ગમે તેને ચૂંટો એનો વાંધો નથી, પણ કામ ન કરે તો એને કાઢી મૂકો. આ પણ એક નાગરિક તરીકેની ફરજ હોવી જોઈએ આપણી.
પણ હાલના તબક્કે તો ફેલ જ.
હાલના તબક્કે 150% ફેલ. આ લોકોને ફરી વખત હવે ચાન્સ અપાય નહીં. નવા લોકો આવશે તો કંઈક નવું થશે.
જયરામભાઈ ખેમાભાઈ કાનાણી.
હા, જયરામ દાદા, આપણે વાત કરીશું પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં.
હું
પહેલા તમારું સ્વાગત છે. પહેલા તો આ વિસ્તારનો વિકાસ કેવો કહેવાય, કયો વિસ્તાર કહેવાય?
હવે આ નિકોલ વિસ્તાર,
અહીં જો, અહીં જો.
નિકોલ વિસ્તારનો જે વિકાસ થવો જોઈએ એ પ્રમાણે વિકાસ થતો નથી. તેમજ અહીંના સ્થાનિક કોર્પોરેટરો પણ ધ્યાન આપતા નથી. અધિકારીઓની બેદરકારી છે. અહીંયા રોડ રસ્તા તૂટેલા છે અને સ્ટ્રીટ લાઇટનું કંઈ ઠેકાણા નથી. તેમજ જે બજેટ ફાળવે છે એનો કોઈ ઉપયોગ બરાબર થતો નથી. આ જે સિનિયર સિટીઝન માટે બગીચા નથી. તેમજ કોઈ સરકારી સ્કૂલો કે એવી નથી, કોઈ અર્બન સેન્ટરોમાં એવી હેલ્થની સેવાઓ નથી અપાતી. એટલે સંપૂર્ણ રીતે અત્યારનો જે વહીવટ છે એ નિષ્ફળ છે.
નવા વિસ્તાર પ્રમાણે સ્મશાન તમને કેટલા આપવામાં આવે? મોટી સ્મશાન કેટલા છે?
એક પણ નહીં, એક પણ નહીં છે, પણ તે નિકોલ છે.
અચ્છા, કેટલું દૂર છે સ્મશાને જવું હોય તો?
અહીંથી 4-5 કિલોમીટર છે.
બરોબર છે. તો એની ડિમાન્ડને ઇલેક્શન વખતે કયા કયા બણગા ફૂક્યા હતા? છેલ્લું ઇલેક્શનના રિઝલ્ટ આવી ગયા, 2 મહિના થઈ ગયા, તો નવા ચૂંટાયેલા નવા અધિકારીઓ વિશે આપનું શું માનવું છે?
ઇલેક્શન વખતે જે વચનો આપતા હતા એ તદ્દન વાહિયાત છે. એક પણ વચનનું પાલન કર્યું નથી, એ પ્રમાણે કામ થતા નથી. અત્યારે આરોગ્ય માટે જો દવાઓ છંટકાવ થવો જોઈએ, પછી હેલ્થ માટેના અધે કંઈ એક્શન લેવાનો હોય એ કાંઈ પણ લેવાતા નથી. એમ કોર્પોરેટરો નિષ્ક્રિય છે, અધિકારીઓ નિષ્ક્રિય છે, કોઈ પણ જાતનું કોઈ વ્યવસ્થા જ નથી.
કેટલી વાર રાઉન્ડમાં આવ્યા હતા ઇલેક્શન પહેલા ને હવે?
ઇલેક્શન પહેલાં રાઉન્ડ મારતા હતા, અત્યારે કોઈ દેખાતું પણ નથી.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી પ્રજા પૂછે પ્રોગ્રામમાં એના મંત્રી, સંત્રી, સ્થાનિક કાઉન્સિલરો પાસ કે ફેલ કેટલા માર્ક આપશો?
ઝીરો.
લાલ પી સરોજ.
હા, કેશવભાઈ, આપણે ઊભા છે એ કયો વિસ્તાર છે?
હું આ ભક્તિ સર્કલ નિકોલ.
નિકોલ વિસ્તાર. પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક ટેક્સ પેયર તરીકે, એના રહીશ તરીકે એની મુખ્ય તકલીફો કઈ કઈ છે? પહેલા
સાહેબ, મુખ્ય તકલીફો ગટર, અર્બન સેન્ટર, સ્કૂલો અને સાહેબ રસ્તાઓ તો હાવ બોગસ છે. પાણી એટલું ભરાય છે, ગટરો વારા ઘડીએ એવું ભરાય છે. બાકી કોઈ અરે સાહેબ, આ વર્ષોથી છે, જ્યારથી બન્યું ત્યારથી છે.
પાણી ભરાવાની સમસ્યા કેટલી જૂની છે અહીંયા આગળ? કેટલા વર્ષોથી? કેટલા ઇલેક્શનો, કેટલા મંત્રી સંત્રી બદલાઈ ગયા?
બધા બદલાઈ ગયા અને બધા આવ્યા તોય એવું ને એવું જ છે.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી શું કહેશો મંત્રી સંત્રીઓને?
સાહેબ, કંઈક સારું થવું જોઈએ આ એરિયા.
ઇલેક્શનમાં શી આશા અપેક્ષા રાખી હતી? કયા ઠાલા વચનો આપ્યા હતા?
એ તો ખાલી ગપ્પા મારે, ગપ્પા ગપ્પ્યા કે સ્વર્ણમ અમદાવાદ, સ્વર્ણમ નિકોલ, સ્વર્ણમ ઠક્કરનગર, પણ બધે બોગસ છે.
કયા વચનો આપ્યા હતા? એમાં ન્યૂ India, new મણી, ન્યૂ નિકોલ.
હા, બધું બોગસ.
તો શું કહેશો મારા પ્રોગ્રામ?
અત્યારે હાલમાં અહીંયા ખાડા ભરાયેલા છે, પણ સાહેબ આ કરવું જોઈએ કંઈક.
બરોબર. તો બજેટો ક્યાં જાય છે
બજેટો હવે સાહેબ હવે તો એમને ખબર હશે ને
અને કાઉન્સિલરો કેટલા બદલાઈ ગયા?
કે કાઉન્સિલર એને જ છે, તોય છતાં કાંઈ થતું નહીં.
ફરી ચૂંટી લાયા તોય?
તોય
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી એમને શું કહેવા માંગશો?
કહેવા માંગે છો કંઈક કરો, પબ્લિકને કંઈક સેવા આપો.
બરોબર. અને કામગીરી જોતા હાલના તબક્કે એમને પાસ કરશો કે ફેલ?
જીરો.
રજનીભાઈ બોસમિયા.
રજનીભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં પહેલા તો તમારું સ્વાગત છે. આપણે ઊભા છે કયો વિસ્તાર છે
આપણે નિકોલ ભક્તિ સર્કલ એરિયામાં ઊભા છીએ.
અને એનો વિકાસ કેટલો સરસ કહેવાય?
વિકાસ તો સારો દેખાડ્યો છે સમાચારમાં, પણ આમ રિયલ જુઓ તમે તો વિકાસ એક પણ નથી.
તો રિયલમાં શું પરિસ્થિતિ છે?
રિયલમાં પરિસ્થિતિ એવી છે કે જે મ્યુનિસિપાલિટી લાઇન ખોદવા માટે જે બી કામકાજ જેને બી સોંપે છે એ એજ્યુકેશનવાળા છે કે અનએજ્યુકેશનવાળા છે એ ખબર જ નથી પડતી. એક લાઇન ખોદીને ગયા હોય, એક લાઇન પૂરે ત્યાં બીજી લાઇન ખોદવાની આવે. તમે જોઈ શકો છો, આ દેખાડો તો ખ્યાલ આવશે પબ્લિકને કે આ ત્રીજી વાર આ લાઇન ખોદેલી છે અને કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ને એમાં પબ્લિકને આવવાની ને એની ઘણી બધી તકલીફ પડે, જેના લીધે દુકાનદારને ઘરાકી જ નથી રહેતી.
કેટલી શાળાઓ આવેલી છે આ વિસ્તારમાં?
મ્યુનિસિપાલિટી શાળાઓ તો એક બી નથી, પ્રાઇવેટ શાળાઓ તો ઘણી બધી છે,
પ્રાઇવેટ શાળાઓ કેટલી છે? પણ તમે જેમ કહ્યું રોડ રસ્તા ખરાબ હોવાને કારણે એ લોકોને, વાલીઓને બાળકોને મૂકવા આવવા જવામાં કેટલી તકલીફ પડે છે?
એમને તો ખૂબ તકલીફ પડે છે. પણ એની સાથે સાથે જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે એમાં બી પાણી ભરાય છે આગળ, અને રોડ બી ત્રણ ત્રણથી ચાર ચાર વાર ખોદે છે, તેનું સમારકામ બી થતું નથી. આ જે મારી પાછળ જ દેખાય તમને, એ રોડ ત્રીજી વાર ખોદ્યો છે, હજી સમારકામ કર્યું નથી. મ્યુનિસિપાલિટીવાળા ટેક્સ લે છે, ટેક્સ પ્રમાણે જો વળતર આપી શકતા હોય તો ટેક્સમાં એ લોકોને કર્મચારીને રાખો, નહીં તો ભાઈ એને કામ કરાવો રોડ ઉપર, તો એને બી ખ્યાલ આવે કે કેવું કામ થાય.
પણ હા, ઇલેક્શનમાં કેવા વચનો હતા એમના?
ઇલેક્શનમાં તો વચનો મોટા આપ્યા પછી કોઈ દેખાતું નથી. જેમ ભગવાન દર્શન આપીને જતા રહે એમાં ટેક્સવાળા અને ઇલેક્શનવાળા બધા આવીને જતા રહે છે, પછી કામ કરતા જ નથી કોઈ.
નવા નિકોલ વિસ્તાર જ્યારે અહીંયા તમે શિફ્ટ થયા કે અહીંયા જ્યારે પોઝિશન લીધા ત્યારે કેટલી આશાઓ હતી કે નવો નિકોલ, નવો એરિયા?
આશાઓ તો ઘણી બધી હતી કે જે આશાઓ આપવામાં આવી હતી અને એ પ્રમાણે જે કામકાજ થતું હોય તો પબ્લિક લોકો અને બધાને સાથ સહકાર આપી શકે, પણ કશું જ નથી. બધી આશાઓ ખોટી છે,
તો મંત્રી સંત્રીઓના કામગીરીને મૂલવતા એમને કેટલા માર્ક અપાય, પાસ કે ફેલ?
એકદમ ફેલ જ કહેવાય. અને જો મંત્રી સંત્રી અહીંયા આવીને જોવે તો અમે એને કહી શકીએ કે ભાઈ તમે કેવું કામ કરો અને તમને કેટલા ટકા અમે આપી શકીએ.
શું ચોમાસામાં આવી પરિસ્થિતિમાં લોકો રાઉન્ડમાં આવે છે ખરા?
કોઈ બી નથી આવતું.
પણ ક્યારે આવ્યા હતા?
એ બસ ચૂંટણીનો પ્રચાર હતો ત્યારે જ આવ્યા હતા, પછી કોઈ નથી આવ્યું.
એટલે જ તો હવે પાસ કે ફેલ?
એકદમ ફેલ સાહેબ.
ના મથુરભાઈ.
હા મથુરભાઈ, આપણે વાત કરીશું કે આપણે પહેલા તો ઊભા છે કયો વિસ્તાર છે
આ નિકોલ વિસ્તાર છે આપણે.
અને આ ચાર રસ્તાથી કયા કયા રોડ ક્યાં જાય છે?
એક કાનબા હોસ્પિટલ જાય, આમાં ગંગોત્રી સર્કલ જાય, એક આમાં ભોજલધામ જાય, આ બાજુ પૂર્વાશ્રમ જાય.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં વિકાસ ત્યાંનો ત્યાં છે, ગયા વર્ષની કમ્પેરમાં ફેરફાર થયા, ઇલેક્શનના રિઝલ્ટ બાદ ત્યાંના ત્યાં છો, શું શું તકલીફો ત્યાંની ત્યાં છે?
હા, અરે અહીંયા પાણી 4 વર્ષથી એક ધારું ભરાય છે. કેટલી વખત અરજી કરી, કેટલી વખત બધાને બોલાવ્યા, તો હજી એની ત્યાંને ત્યાં જ છે. કોઈ વસ્તુ થયું જ.
પાણી વરસાદના છે કે ગટરના છે?
ગટરના પાણી ઉભરાય છે દરરોજ, દરરોજ ગટરનું પાણી બહાર આવે.
હવે એને કારણે પડતી તકલીફો.
એને કારણે બધે આ રોગચાળો ફેલાય છે, બીમારી વધી છે, બધા નાના બાળકો બીમાર બનાય, સ્કૂલ બાજુમાં છે, છતાંય કોઈ વસ્તુનો ઉકેલ આવ્યો નથી.
અહીંયા આવવા જવામાં સિનિયર સિટીઝન હોય કે સ્કૂલમાં જતા વાલીઓને કેટલી તકલીફ પડે છે?
અને હાલીને પાય લપસીને પડી જાય છે અને હેરાન થાય છે, ફૂલ ફૂલ હેરાન થાય છે.
અને તમારી સામેની તલાવડી છે ત્યાં કેટલી ગંદકીના ઢેર છે?
અરે આ ગંદકીમાં સફાઈવાળા તો આવતા જ નથી અને એમનું ગંદકીના ઢગ પીડા છે, જોઈ લો તમે.
શું છે ત્યાં સામે શું આવેલું છે?
સામે ગંદકી તળાવ છે, તળાવમાં પાણી ઠાલવા કરે છે એમનું, એની ગાડી આવે ને ઠાલવી જાય એમનું, અને પણ સફાઈ થતી નથી.
સાફ સફાઈની ગાડી રોજે રોજ ડોર ટુ ડોરની ગાડી આવે છે ખરી?
ગાડી આવે છે પણ એ જતી રહે છે, કાંઈ લઈ સામાન લેતા ને એ કચરાના ઢગલા પીડા છે એમને.
પછી આપણે વાત કરીશું તમારા વિસ્તારના જે બજેટો છે ફળવાય છે ખરા?
ના, બજેટ કાંઈ ફળવા એક બાકડો નથી ક્યાંય મૂકેલો.
બરોબર. સિનિયર સિટીઝન માટે તમારા બાગ બગીચા કેટલા, અહીંયા પાસે કેટલા બગીચા આવેલા છે?
બગીચો એકેય બગીચો નથી, ખાલી ઝાડ વાવ્યા છે.
મ્યુનિસિપલ શાળાઓ કેટલી છે?
ઝાડ મ્યુનિસિપલ એકોય નહીં, એકેય નહીં.
અચ્છા, સ્મશાન કેટલે દૂર છે તમારા વિસ્તારનું સ્મશાન?
હા, 5 કિલોમીટર દૂર છે અહીંથી. હે હા, તો શમશાન 5 કિલોમીટર અહીંથી અમારે દૂર થાય લીલા.
સ્મશાનની વાત કરો, સ્મશાન. તો આટલો મોટો વિસ્તાર વિકસ્યો પણ સ્મશાન આટલે દૂર જ છે.
હા, એટલે 5થી 10 કિલોમીટર જવું પડે મારે.
પછી
હા,
શહેરી બસ કેટલી આવે છે? લાલ બસ પહેલા કેટલી આવતી હતી?
એક કોઈ બસ નથી આવતી, પહેલાંય ન આવતી.
તમારે બસમાં જો તો રૂટ કેટલે દૂર છે અહીંથી?
અહીંથી 1 કિલોમીટર જવું પડે દૂર,
અહીંથી શહેરમાં કાલુપુર કે લાલ દરવાજા જવું હોય તો કેટલી મોંઘી પડે છે ઓટો રિક્ષા?
એ તો 3 ગણું ભાડું આપવું પડે.
અને તમારે જેવા ખાસ કરીને સિનિયર સિટીઝન કેટલી તકલીફ પડે છે?
બહુ સિટી, બહુ
વરસાદના જે ભરાયેલા પાણી છે કેટલા કલાકે ઉતરે છે?
2 કલાક, 5 કલાક, 10 કલાક ને ગાડી જુઓ તમે જુઓ, અકસ્માતમાં રોજ રોજે રોજ ગાડી 3-4 એક્સિડન્ટ થાય.
અને અહીંયા અકસ્માતનું પ્રમાણ કેવું છે આખો દિવસભર? અને જે પેલી કેટલી શાળાનું નામ શું છે સામે આવેલી શાળા, એમાં વાલીઓને કેટલી અગવડ પડે છે આવવા જવામાં?
પંચામૃત સ્કૂલ છે. અરે અગવડતા એની વાત જ કરવામાં સાહેબ, આ તો તમને કહું, અહીં કણે તો રહેવામાં કંટાળી ગયા છીએ અમે.
કાઉન્સિલરનું નામ શું છે તમારા વિસ્તારના કાઉન્સિલર?
હવે આપણે બળવંતભાઈ છે, પછી દીપકભાઈ છે.
તો એમની કામગીરી કેવી લાગી?
કામગીરી એની પણ આ નબળી કામગીરી, નકર તો આવી ન જાય બધાય.
એમના બોલ બચન શું પૂરા કર્યા?
નથી હજી પૂરા કરે, એક પણ નથી કર્યા.
તો એમને કેટલા માર્ક અપાય, પાસ કે ફેલ?
5 એક કામ નથી હજી, ફેલ.
ફેલ.
મારું નામ બાલુભાઈ.
હા બાલુભાઈ, આપણે ઊભા છે વિસ્તાર કયો છે પહેલા તો?
નિકોલ વિસ્તાર.
હા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પહેલા તો આ નિકોલ વિસ્તારનો વિકાસ કેવો છે ચારે બાજુ?
વિકાસમાં તો એમાં કાંઈ છે નહીં, જે બોલ્યા છે એવું કાંઈ થયું નથી,
કયું શું શું નથી થયું બોલ બચન પ્રમાણે?
કાંઈ નથી થયું. જો આ પાણીની સમસ્યા છે, બારે મહિના ગટરમાંથી પાણી જાય છે, સામે તળાવ છે, એ તળાવની ગંદકીની વાસ મારે છે, કાયમી બીમારીના માહોલ રહે છે, બાળકો હેરાન થાય સ્કૂલને જવા માટે, બધી આ મુસીબત છે. એ
ચોમાસાના ટાણે અત્યારે નિકોલમાં માંદગીનું પ્રમાણ કેવું છે, રોગચાળાનું પ્રમાણ કેવું છે?
રોગશાળા તો છે, રોગશાળો બહુ છે.
તો ક્યાં ક્યાં ફરિયાદ કરી તમે અહીંના મંત્રી સંત્રીઓને વારંવાર?
આ બીજી ત્રીજી વાર આ મીડિયાવાળા આવ્યા છે, પણ કોઈ એની સમસ્યા થઈ નથી.
અને હાલમાં હજી ચોમાસાના 4 મહિના છે તો તકલીફો કેટલી વધશે હજી પારાવાર?
બહુ તકલીફ તો એને હવે ઉનાળામાં એટલી તકલીફ હોય, પાણીની સમસ્યા, ગટરનું પાણી, તો પછી આ બારે મહિના એટલી સમસ્યા હોય છે, તો અત્યારે તો વધારે
બારે મહિના ગટરનું પાણી ભરાઈ રહે છે તો આખો દિવસ દુર્ગંધ, કઈ કઈ સમસ્યા દુકાનદારોને રહીશોને નડતી હોય છે.
બહુ દુર્ગંધ આવે છે અને બીમારી ફેલાય છે, બધી જ સમસ્યા છે.
ચંદ્રેશભાઈ ભંડેરી.
ચંદ્રેશભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે તરીકે, અહીંના પ્રજાજન તરીકે, ટેક્સ પેયર તરીકે અહીંના કઈ કઈ સમસ્યાઓ તેની ત્યાં છે, શું પૂછવા માંગશો?
ઇલેક્શન પહેલાં જે પરિસ્થિતિ હતી એની એ જ પરિસ્થિતિ છે. તમામ આશ્વાસનોને જે પ્રલોભનો આપેલા પ્રજાને એ તમામે તમામ પ્રલોભનો નિષ્ફળ નીવડ્યા છે અને અહીંના સ્થાનિક કોર્પોરેટરે નિષ્ફળ નીવડ્યા છે. બરાબર, આજ સુધીમાં કોઈ દવા છંટકાવ કે આ પાણીનો નિકાલ, નિકોલ વિસ્તાર તમામ વંચિત છે આનાથી. કોઈ પાણીનો નિકાલ નથી, પીવાના પાણીની સુવિધા નથી, આ બધાથી પ્રજા વંચિત છે અને ત્રાહિમામ છે પ્રજા.
જ્યારે અહીંયા પજેશનો કે મકાનો લીધા ત્યારે કેવી આશા બંધાઈ હતી કે ન્યૂ ડેવલપમેન્ટ વાળો વિસ્તાર નિકોલ,
ત્યારે બધી પ્રજાને એમ હતું કે નવા વિસ્તારમાં રોડ રસ્તાને સારું મળશે, ગટરના પાણી કે અહીંયા આ વિસ્તારમાં ભરાશે નહીં, પણ આ બધી પ્રજાની ઈચ્છાઓ બધી નિષ્ફળ નીવડી છે અને તંત્ર બેદરકાર નીવડ્યું છે.
અને કેટલા મોંઘા મકાનો, કેટલી મોંઘી સ્કીમો અહીંયા આવેલી છે, ફ્લેટો આવેલા છે.
આખા વિસ્તારને પૂર્વ વિસ્તારની અંદર મોંઘામાં મોંઘો વિસ્તાર છે અને જે વ્યવસ્થાના નામે મીંડું છે.
તો એમની કામગીરી મૂલવતા એમના બજેટો યોગ્ય ફળવાયા કે નથી ફળવાયા?
બજેટો ફળવાના હોય ખાલી ચોપડાને ચોપડા ઉપર જ, કે બાકી પ્રજાની મુશ્કેલીમાં કોઈ સુધારો થયેલ નથી.
આપણે બજેટોમાં મુખ્ય વાત કરીશું, બાકડાથી શરૂઆત કરીએ, સ્મશાન, વાંચનાલય, સિનિયર સિટીઝન પાર્ક.
બધું ચોપડા ઉપર, બધું ચોપડા ઉપર, ખાલી પ્રજાને પ્રલોભનો, બધા કોણીએ ગોળ ચોંટાડવાની વાતો.
તો મંત્રી સંત્રીઓની કામગીરી મુજબ એમને કેટલા માર્ક અપાય, પાસ કે ફેલ?
કાલે બધા ફેલ. અને કાલે અધિકારીઓને બધાને ફોન કર્યા હતા, કોઈ જવાબ આપવા પણ સક્ષમ નથી અને એમ કહે છે કે આ અમારાથી કામગીરી થાય એમ નથી. આવા રાઠવા સાહેબને બધાના જવાબો ગઈકાલના જવાબો છે.
એટલે જ તો એમની કામગીરી પાસ ફેલ.
ફેલ.
સુજિત્રા.
અરવિંદજી, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
નિકોલ વિસ્તાર છે,
નિકોલ વિસ્તારનો વિકાસ કેવો લાગે છે?
સૌ શૂન્ય છે.
અને પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમે કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
રોજ ચોમાસામાં અહીંયા 4 મહિના પાણી ભરાય છે. અહીંયા દુકાનો છે, બાળકોને તકલીફ પડે, ગટરનું પાણી ભરાય છે અને અહીંયા દુકાનોમાં વેપાર બી ઓછો થાય.
અને સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે બારે બાર મહિના ગટરનું પાણી કેટલો સમયથી ભરાય છે?
આ પાણી અહીંયા 2 વર્ષથી સતત ભરાય છે અને સામે સ્કૂલ છે, બાળકોને તકલીફ પડે છે.
પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું છે ગટરના પાણીને કારણે?
વધારે છે, વધારે પગમાં બધી સ્કિનની બીમારીઓ થાય, નાના બાળકો આવે એની માટે આખો દી દુર્ગંધ માર્યા કરે છે.
દિવસ આખો દુર્ગંધ મારે છે. તો આની ફરિયાદ વારંવાર ઇલેક્શન પહેલા કેટલી વાર વારંવાર કરવામાં આવી છે?
અહીંયાથી 4થી 5 વાર કરી છે, પણ કોઈ જાતનું એનો ફરિયાદ સાંભળવામાં આવતી નથી.
અહીંના મંત્રી સંત્રી કાઉન્સિલરો વર્ષમાં કેટલી વાર ફરવા આવે, આંટો મારવા આવે છે?
કોઈ વાર મળવા જ નહીં આવતા.
પણ ઇલેક્શનમાં આવ્યા ત્યારે કયા દાવા આપ્યા હતા?
એ ત્યારે કે આ તમને અહીંયા રોડ રસ્તા સાફ કરશું, ગટર સાફ કરશું અને બધી રીતે.
આજે પરિણામને આવે 2 મહિના થઈ ગયા, પણ રિઝલ્ટ પછી કોઈ પરિણામ દેખાય છે ખરું?
કોઈ નહીં, શૂન્ય,
શૂન્ય. તો એમને કેટલા માર્ક અપાય, પાસ કે ફેલ?
ફેલ.
સાહેબ, પૂર્વ વિસ્તારમાં નિકોલ ટોપ લેવલનો એરિયા છે, પણ અહીંયા એટલી બધી ગંદકી છે અમારા એરિયામાં. સામે તળાવ છે. છેલ્લા ઘણા વર્ષોથી તળાવમાં એટલી ગંદકીથી અમે પીડાતા હતા, પણ વરસાદના પાણીથી ગટરો જે ઉભરાય છે એનાથી હાલ ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો છે અમારા વિસ્તારમાં. પેલો નવો રોગચાળો વાયરસ આવ્યો છે ચાંદીપુરા, એનાથી અહીંના વાલીઓ અને બાળકો બહુ ગભરાયેલા છે. બાજુમાં સ્કૂલ છે એટલે બહુ પ્રોબ્લેમ છે. કાઉન્સિલો, મ્યુનિસિપાલિટીના અધિકારીઓને અમે નમ્ર અરજ કરીએ છીએ કે સાહેબ, અમારો પ્રોબ્લેમ સોલ્વ કરો, પણ એ લોકો અમને ખાલી હા હા કહીને જતા રહે છે. કોઈ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી આજ સુધી. હું 3 વર્ષથી રહું છું.
પણ ઇલેક્શનમાં કયા બોલ વચનો આપીને ગયા હતા?
ઇલેક્શનમાં એ લોકો બધા એમ જ કહે કે તમારું બધું કાર્ય કામ પૂર્ણ થઈ જશે, બધા ગટરના પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આજ સુધી કોઈ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી.
પરિણામ પછી એના રહીશોને શી આશા બંધાઈ હતી?
પરિણામ પછી બધાને એમ હતું કે થઈ જશે કામ, પણ હજી સુધી કંઈ થયું નથી. અને હાલના બીમારીના હિસાબથી પબ્લિક, આમ પબ્લિક બહુ ડરી ગઈ છે સાહેબ. અમે નાના માણસો, અમને બહુ ડર લાગે છે કે આ ગંદકી એટલું બધું, ગટરની ગંદકી એટલી બધી વાસ આવે છે ને, સાતમા માળા ફ્લેટમાં ગંદકીનો વાસ આવે છે, એટલું બધું ભયંકર વાતાવરણ છે.
બીજી તકલીફની વાત કરીશું આપણે કે શહેરી બસ આટલો વિસ્તાર વિકસ્યો, ડેવલપ થયો, તો શહેરી બસ, લાલ બસ કઈ કઈ આવે, કયા કયા નંબરો આવતા હતા?
લાલ બસ સાહેબ અહીંયા કોઈક દિવસ જોતા એ નકર આવતી જ નથી એવું લાગતું જ, કંઈ ખબર જ નહીં પડતી કે કોઈ ખબર નથી કોઈ બસ આવે છે કે નહીં આવતી, એવું છે વાતાવરણ.
કલાક બે કલાકે કેટલા ફેરા મારે છે, કયો નંબર આવે છે અને અહીંથી દૂર જવું હોય તો કઈ બસ પકડવી પડે,
અહીંથી મનમોહન ચોકડી જવું પડે ત્યારે બસ મળે.
જે કેટલા કિલોમીટર દૂર છે અહીંથી?
અહીંથી 1.5-2 કિલોમીટર થાય.
તો લાલ દરવાજા કે કાલુપુર જવું હોય તો ઓટો રિક્ષા કેટલી મોંઘી પડે અહીંથી?
બહુ મોંઘી પડે સાહેબ, 250-300 રૂપિયા થાય.
તો વિકાસના નામે તમને શું લાગે છે?
વિકાસના નામે સાહેબ અહીંયા આટલો ફોસ એરિયા છે છતાં પણ એટલો બધો વિકાસ નથી. એટલે હું એનો મારે કે 1-2% કહેવાય, 100માંથી 1-2% વિકાસ કહેવાય.
બાકી પાસ કે ફેલ સ્થાનિક મંત્રી સંત્રી,
બધા લોકો ખાલી આશ્વાસન આપીને જતા રહે છે અને આ સમય આ એ તકલીફ આમ પબ્લિકને જ ભોગવવી પડે છે. અમે લોકો બધા અધિકારીઓને ઓળખીએ છીએ, અમુક મ્યુનિસિપાલિટીના કોર્પોરેટરો બધા અમને આશ્વાસન જ આપે છે.
પણ કામગીરી જોતા પાસ કે ફેલ?
કામ પાસ નહીં કહેવાય, આ તો ફેલ જ કહેવાય સાહેબ.
અશ્વિનભાઈ પંચાલ,
અશ્વિનભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો કયો વિસ્તાર છે પહેલા તો?
નિકોલ, કાનબા હોસ્પિટલ રોડ.
હા, તો નિકોલનો એનો વિકાસ કેવો? હા, નિકોલ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ તો છે, પણ આજે પ્રોપર જમીન ઉપર, કાગળ ઉપર કદાચ વિકાસ લાગે છે, પણ જમીન ઉપર પ્રોપર વિકાસ નથી દેખાઈ રહ્યો.
જેમ ઇલેક્શનોના રિઝલ્ટમાં સરસ મજાના બોલ બચનનું શું થયું?
હા, આ લગભગ 4 વર્ષથી આ પ્રોબ્લેમ છે કે જે ગટરના પાણી ઉભરાય છે, વત્તા એ પાણી બધા અહીંયા તળાવમાં નંખાય છે અને આખું વર્ષ એ ગટરનું પાણી એમાં જ રહે છે, કોઈ ખાલી કરતું નથી. હા, નો ડાઉટ કે પહેલાં એ ખાલી કરવા માટે તળાવમાં નાખે ને પછી તળાવમાંથી ખાલી કરે એવી પ્રોસિજર કરે તો એ બરાબર છે, પણ પેલું આખું વર્ષ ત્યાં તળાવમાં જ ભરેલું રહે ગંદુ પાણી, જે વાસ મારતું હોય વારે ઘડીએ.
પરિણામે રોગચાળાનું પ્રમાણ
હા, અહીંયા એક તો ગટરો તૂટી જાય, વારે ઘડીએ પાણી ભરાય એના કારણે, વત્તા અહીંયા ખાડા કેટલા પડ્યા છે, એના ખાડા એટલા બધા પડ્યા છે કે એ ખાડા ટાળવામાં ને ટાળવામાં લોકો ચલાવતા હોય ને તો એમાં એક્સિડન્ટનો સંભવના વધી જાય છે.
અને ખાડા શેના છે?
ખાડા આ રોડના, ગટર લાઇનના,
લાઈન, ગટર લાઈન. પણ ગટર લાઈનનું કામ કેટલા સમયથી પેન્ડિંગ છે?
ગટર લાઇનનું કામ તો આજે 4 વર્ષથી કમ્પ્લેનો આપી આપીને થાક્યા અમે.
પણ તાજેતરમાં ઇલેક્શન ગયું ત્યારે કયા બોલ વચન આપીને ગયા હતા વારંવાર ફરી ફરી?
હા, એ લોકો કહે કે અમે આ એક નવી લાઈન નાખવાના છીએ, પણ હજી સુધી કંઈ એનો કંઈ પ્રોસેસ લાગતી નથી કે ભાઈ કંઈ થયું હોય.
એ લાઈન માટે કેટલા વર્ષ રાહ જોવાની રહે છે?
હા, એ તો હવે પ્રશાસનને જ ખબર અને કર્મચારીઓને જ ખબર.
અહીંના વિસ્તારની બીજી પડતર સમસ્યા કઈ છે? સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાની તો તમે વાત કરી.
હા, સ્ટ્રીટ લાઇટ ને એ બધું તો રેગ્યુલર ચાલે છે, પણ આ રોડનું વારે ઘડીએ જે ગટરો તૂટી જાય છે ને, એક તો આરસીસીનો રોડ બનેલો તો ગટરો તૂટી જાય વારે ઘડીએ, અને એના કારણે લોકો પડતા હોય ઘણીવાર.
બરોબર બરોબર. અને તમે જેમ વાત,
અરે બાજુમાં સ્કૂલ છે, અહીંયા આંગણવાડી છે, આંગણવાડીની આગળ જ બધા પાણી ભરેલું હોય છે, આંગણવાડીના આગળ જ.
બરોબર.
તો એ છોકરાઓ આંગણવાડીમાં ભણતા હોય, કાલે ને રોગચાળો ફેલાય તો બધા છોકરાઓ જ હેરાન થાય, નાના બાળકો જ ચાલી રહ્યો છે.
અને હાલમાં રોગચાળો ચાલી જ રહ્યો છે, કેવી પરિસ્થિતિ છે હોસ્પિટલોની?
હા, ચાંદ હોસ્પિટલોની બાજુમાં અર્બન સેન્ટર છે પાછું, એટલે ત્યાં પેશન્ટો આવતા જતા એ લોકોને તકલીફ પડતી હોય, રોડ ઉપર
બરોબર. કેટલા અધિકારીઓ દિવસ દરમિયાન આવતા હશે અહીંયા આગળ?
કોઈ દેખાતું જ નથી.
બરોબર. અને એમના બોલ બચન પ્રમાણે એમને કેટલા માર્ક્સ અપાય, પાસ કે ફેલ?
પાસ ફેલની તો વાત ઠીક છે, પણ આ સુવિધા એમને કરવાની હોય એ એમની જવાબદારી છે, જવાબદારીમાંથી છટકે તો પછી એમને શું જીરો જ આપવો પડે, શું કરવું પડે?
તો પ્રજા પૂછે છે એમાં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.